50 વર્ષ સુધી ઘરના જોડે રહ્યા હોય, 100 વર્ષ સુધી જોડે રહ્યા હોય, 80-90 વર્ષ સુધી રહ્યા હોય, પણ આત્મા ગયા પછી એક દાડો ઘરમાં રાખે અને પેલાના રિવાજ પ્રમાણે ગ્રહ દ્વારે. હા, અને મિત્રો બધા સ્મશાન સુધી આવે. હા, ફ્યુનરલ હોમ. પછી ફરી વિધિ પતાવીને ક્યાં જાય ભાઈ? ચા પાણી કરે ને પછી ઘરે આવીને કામ ધંધામાં લાગી જાય કે આપણે તો આ જીવન રહેવાનું છે. એટલે આ મોહ છે. ભગવાન શ્રી કૃષ્ણ અર્જુનને કીધું કે આ મોહ છે તારો તું છોડ, કર્તવ્ય બજાવ, તારું કામ શું કરવાનું છે? અર્જુનને જે કરવાનું યુદ્ધ કરવાનું, તો આપણે શું કરવાનું છે? 8 કલાક જોબ કરવાની છે કે બિઝનેસ કરવાનો છે કે જે આ દેહ નિર્વાહ માટે આપણે કરવાનું છે કરવાનું છે. એકબીજાનું રિફ્લેક્શન એકબીજામાં આવે તો નહીં, આપણે આ કરવાનું છે ને બાકી સત્સંગ કરવાનો છે. તો આ ગીતા ભગવાને જ્ઞાન આપ્યું, એની અંદર બધા ઘણા બધા અધ્યાયો છે અને ઘણી બધી 700 શ્લોકમાં વિવિધ વાતો કરી છે, પણ સાર માત્ર આટલો છે. એટલે અર્જુનનો મોહ નષ્ટ થયો એટલે કીધું કે હવે કરીશ વચનમ તવ. એટલે જીવનની અંદર જ્યારે મોહ વ્યાપે, જ્યારે આપણે ઢીલા પડીએ, જ્યારે આપણા જીવનની અંદર હતાશા નિરાશા વ્યાપે, અથવા જ્યારે આપણને આ દેશકાળનો ધક્કો લાગે, તે વખતે આપણને બહાર લઈ જાય એ શું કહેવાય? એ આપણું અજ્ઞાન છે, એને દૂર કરે એને શું કહેવાય? ગીતા. હવે સમાજની અંદર ઘણી બધી ગીતાઓ લખાયેલી છે અને કઈ નાનું મોટું આવું અજ્ઞાન દૂર કરી અને માણસને આ એક સ્ટેપ આગળ લઈ ગયા છે. તો મુક્તાન સ્વામીએ સતી ગીતા લખેલું. એટલે હવે Swaminarayan સંપ્રદાયની અંદર કેટલો આદર હશે. મુક્તાન સ્વામી જેવા ત્યાગી એક સતી માટે કેટલા ઉત્કૃષ્ટ ઉપદેશને આપી શકે છે.
Swaminarayan સંપ્રદાયના સૌ પ્રથમ ગુજરાતના શિક્ષિકા હતા ને, Swaminarayan સંપ્રદાયના હતા. લોકો કેલા Swaminarayan વાળાને જરા મનમાં આવું છે. હવે છે એનો મોહ ભગવાન દૂર કરે, આપણે એવું નથી કહેતા. પણ કહેવાનું શું કે સતી ગીતા, પછી રામ ગીતા છે, લક્ષ્મણે પણ ગીતા ઉદ્બોધેલી છે, પછી કાકભૂષણડી ઋષિ એની પણ ગીતા છે, પછી વશિષ્ઠ ઋષિએ પણ ગીતા લખેલી છે, અરુંધતીએ પણ ગીતા લખી છે, કપિલ ગીતા સાંખ્ય જ્ઞાન છે સરસ, કપિલ ગીતા, હંસ ગીતા, અવધૂત ગીતા, પછી ગણેશ ગીતા, પછી તમે જો શિવ ગીતા, હરિ ગીતા, પછી નારાયણ ગીતા, ઉદ્ધવ ગીતા, સ્નેહ ગીતા, સતી ગીતા, બધા ઘણા બધા ગીતા છે. એ બધા પુસ્તકો છે. પણ આ જે યોગી ગીતાની ઉત્પત્તિ થઈ છે ને, આટલું જ પુસ્તક છે. આમાંથી આજે આપણે થોડીક જ વાત કરવી છે. આ એક પાનાના 8મા ભાગનું છે. એમાંથી માત્ર આપણે ખાલી એક જ પાન, એક જ પાનની અંદર પણ અડધું પાન, આટલી જ વાત કરવી છે, બાકી નહીં. એટલે બહુ લાંબુ નથી, પણ અગત્યનું થોડુંક એમાં ઊંડા ઉત્તર એની પ્રસ્તાવના જ. આમ તો યોગી બાપાએ 7 મુદ્દા આપ્યા છે, આખો સાર કહેવો પછી આપણે કહીએ. પણ કહેવાનું શું કે ગીતા લખી એટલે પર્પસ કંઈક હતો. પણ યોગીજી મહારાજ એ બીમાર પડ્યા, એમને મરડો થયો એકદમ અને અતિશય અશક્તિ. આજે આપણે અહીંયા આટલો મોટો સમુદાય છે, તે વખતે સમગ્ર સમય સંપ્રદાયનો ઉત્સવ કરે ને તો આટલો સમુદાય ભેગો થાય તો એ ખુશ થઈ જાય. એટલે કહેવાતું માણા, નાણા, દાણા, પાણા, આ બધાની ખેંચ વચ્ચે મંદિરો કર્યા છે. તો યોગી બાપા બીમાર પડ્યા, કોણ સેવા કરે? કોક એકાદ બે હરિભક્તો આવે ને તો યોગી બાપા રાજી થાય કે આ બપોરની ટ્રેનમાં કોક હરિભક્તો આવ્યા. એમાં બીમાર પડે તો યોગી બાપા બધા દરબારોને આમંત્રણ આપે, આવે એટલે પછી બાપા જમાડે રમાડે અને પછી એ કે વાસણ રેવા દેજો, ઉપાડે નહીં, મૂકીને ઉભા થવાનો રિવાજ છે. થોડી વાર આવે તો બધું સાફ સુફ થઈ ગયું હોય, તો પૂછે કે આ કોણે ઉટક્યા? યોગી બાપા કે દેવતા આવીને ઉટકી ગયા.
લે, કોઈ દેવતા દેખાતા નહીં હો, સેવામાં કોઈ નહીં. પણ યોગીજી મહારાજ એવા નિર્દોષ પુરુષ હતા, એટલે હિરજીભાઈ શેઠ કરીને હરિભક્તને એમના માટે લાગણી, એટલે સેવામાં રોકાયા. હવે તે વખતે કોઈ સેવક ના મળે અને યોગીજી મહારાજને અતિશય અશક્તિ અને રહેવા માટે કોઈ હોસ્પિટલ કેવું નહીં. હા, યોગીજી મહારાજ રહ્યા હતા ક્યાં? તો કે રાજકોટની અંદર કૃષ્ણજી અદા એમના દેરી એટલે કે એના સમાધિ સ્થાને ત્યાં રોકાયેલા. અને પણ ગુણાતીતાનંદ સ્વામીને એમને દર્શન કરેલા મેવાસાના. આમ કૃષ્ણજી અદાનું આમ આપણે સ્થાન જોઈએ તો ઘણી વખતે આપણે પૂજામાં દર્શન કરીએ છીએ Pramukh Swami maharaj, Mahant Swami મહારાજની પૂજાના, એમાં એક ફોટો છે. હવે શાસ્ત્રીજી મહારાજે કીધું કોઈ પણ ભોગે હું વડતાલ સંપ્રદાયમાંથી બહાર નહીં જાઉં. અને તે વખતે કૃષ્ણજી અદાન માટે એમને કેટલો આદર હશે, એટલે કૃષ્ણજી અદાએ ખાલી એટલું કીધું એ કે આ મહારાજની જ મરજી છે, શિક્ષાપત્રીમાં લખ્યું છે આ પ્રાણ જેવા આપતકાળ પડે તો સુખેથી ભજન કરવું. અને ગુણાતીતાનંદ સ્વામી બોલે છે અને ભગતજી મહારાજ જ બોલે છે, માટે તમે અક્ષર અને પુરુષોત્તમના મહારાજનો હૃદયગત સિદ્ધાંત છે એ નિશ્ચિંતપણે સુખેથી પ્રવર્તવા માટે તમે પધારો. એ વચનને માનીને કીધું સારું તમે બોલ્યા એટલે ભગતજી મહારાજ બોલે એવું કહીને એવો એમના માટે આદર. એ કૃષ્ણજી અદાનું સમાધિ સ્થાન રાજકોટમાં, ત્યાં નાનું અમથું આજી નદીના કાંઠે એક નાનું અમથું ઘર જેવું છે, ત્યાં યોગીજી મહારાજ રહ્યા. હિરજી શેઠ સેવા કરે. એટલે હિરજી શેઠે કાગળ લખ્યો શાસ્ત્રીજી મહારાજને. એ ઘડી કઈ આવા તો મેસેજ વોટ્સએપ છે કે ઈમેલ છે કે ટેલિગ્રામ એવું કઈ હતું નહીં, એટલે કાગળ લખ્યો. શાસ્ત્રીજી મહારાજને લખ્યું, યોગી બાપા મણી જેવા સાધુ છે અને એમની તબિયત અતિશય ઢીલી છે, એટલે કોક સેવકને અહીંયા મોકલો જેથી કરીને ટાઈમે દવા દારૂ આપે. તે ઘડીએ કેવી દવા હશે? બોક્સ આવતા હશે Monday, Tuesday, Thursday, Wednesday, Friday, આ બધું લખીને.
દવા એવી રીતે આવે. તે વખતે તો 80% વૈદની દવા હોય, ને વૈદની દવામાં શું હોય? સીધી ગોળી લઈને લેવાની ના હોય, ગરમ કરીને ઠંડુ કરીને આવડું કરીને હવડું કરીને કંઈક કેટલી પડે છે ને પછી દવા થાય. બીજી દવા વળી પાછું કોઈ તે વખતે આવી હાથ આવે નહીં. એટલે શાસ્ત્રીજી મહારાજને લખ્યું કે કોઈક સેવકને મોકલો કે આ મણીજીયા સાથે બિચારા દવાના ભોગે, બીજી કે ઉપાધિ ના થાય. લે. અને શાસ્ત્રીજી મહારાજ અમદાવાદમાં હતા. શાસ્ત્રીજી મહારાજને કેટલી ચિંતા, આ બધા મંદિરોના કામો ચાલે એટલે ખેંચ શાની હોય, પૈસાની. પછી કાગળ તો એવા જ આવતા હોય ને. શાસ્ત્રી મહારાજને કોઈ એવું કાગળ આવે કે મારી ઈચ્છા છે લાખ રૂપિયા ડોનેશન આલવું છે, એવું કોઈ હાલે? હા, શાસ્ત્રી મહારાજના આશીર્વાદથી સરદાર પટેલ હિન્દુસ્તાનના વાઇસ પ્રેસિડેન્ટ હાલ પ્રાઇમ મિનિસ્ટર થયેલા. શાસ્ત્રી મહારાજે આશીર્વાદ આપેલા કે હિન્દુસ્તાનના બેતાજ બાદશાહ ઝવેરભાઈ ચુસ્ત સત્સંગી શાસ્ત્રીજી મહારાજના સરદારના બાપ. લાલ બહાદુર શાસ્ત્રી, ગુલઝારીલાલ નંદા, નંદાજી પણ શાસ્ત્રી મહારાજના આશીર્વાદથી પ્રાઇમ મિનિસ્ટર થયેલા બે વાર. શાસ્ત્રીમાં કે તમે દિલ્હીની ગાદીએ બેસાડવા છે, વચન સિદ્ધ હતા. પણ શાસ્ત્રીજી મહારાજ કોઈક બે જણાને પ્રેરણા કરી હોત તો લાખો રૂપિયા આપી દે તો પતી જાત બધું કામ. બોલે એમની ઈચ્છા જ નહોતી. હા, આપણે કહીને કે એમની ઈચ્છા નહોતી, તે દાડે હતું નહીં તો ઈચ્છા કરીને ક્યાંથી હોય? ના, એવું નહોતું. બોચાસણ મંદિરના પાયા ખોદ્યા ને ચરુ નીકળ્યા. જો ઈચ્છા હોય તો બહાર કાઢી લે કે નહીં? શાસ્ત્રી મહારાજ કે લક્ષ્મી નહીં, તમે ભલે રેવા દો. લો, એ લક્ષ્મીજી પધરાયા છે ને, બધી લક્ષ્મી અહીંયા આવશે કે ભક્તિથી લક્ષ્મી. હા, બાકી એવી રીતે આપણે નથી જોઈતી. તો એમણે પહેલેથી શિરસ્તો રાખેલો. તે વખતે કોઈ મળે નહીં, સેવક ક્યાંથી કાઢવાના? અને સેવક પણ જો મોટી ઉંમરના હોય તો હરખે હરખા બે એકબીજા કોણ કોની ખ્યાલ રાખે. એટલે અમદાવાદ મિલમાં એક જગજીવનભાઈ કરીને નોકરી કરતા યુવાન. એટલે શાસ્ત્રીજી મહારાજ કીધું, લા જગજીવન, જોગી મહારાજ બીમાર છે, તેની સેવા કરવા તારે જવાનું છે. બોલો, અન્નકૂટને દાડે આપણે અહીંયા આવ્યું હતું ને, એક વર્ષ રોબિન્સવિલ સેવા કરવા જવાનું છે. રિચમન્ડમાંથી 12 જણા તૈયાર થયા. યજ્ઞ કે તો મંદિર ચલાવવાનું છે. મેં કીધું હા. તો કે બધા માપે મોકલજો, કે એક હાથે નહીં. તોય તે દાડે 4 જણા તો ગયેલા આપણા, એટલે શુરવીર. પણ જગજીવનભાઈ તે વખતે મિલમાં નોકરી શરૂ કરી હતી. હવે એને તો બીજું તો કશું હતું નહીં. તો જોગી શાસ્ત્રીજી મહારાજ કીધું તમે જાઓ, અને જોગી બાપા જ્યાં સુધી 6 રોટલી ખાય નહીં ને એવા સમર્થ ના થાય ને ત્યાં સુધી તમે સેવા કરવાની. બોલો, ટાઈમ લિમિટ આપેલી વરસ, 15 દાડાને બદલે 3 વર્ષે થાય અને 6 મહિના થાય. હા, એને 8 મહિના સેવા કરી જગજીવનભાઈ, જોબ છોડીને. બોલો, અને 8 મહિના સેવા કરીને પછી જતા હતા કે બાપા હવે હું રજા લઉં, કંઈક હવે આગળ વધીએ, પણ તમે કંઈક ભાથું બંધાવો. તો જોગી બાપા કે ભાથામાં શું બાંધવાનું હોય, આપણે તો લંચ બોક્સ બાંધી દઈ, તું ગો. એ નહીં. જોગી બાપા કે લાવો હું વાત કરું. તો કે બાપા મને યાદ નહીં રહ્યા. એટલે કૃષ્ણજી અદાનદેરી ઉપર મેળી હતી અને પગથિયા ઉપર બેઠા જોગી બાપા, કાગળ પેન લીધો. લે, હવે અગાઉ પણ કોઈ પ્રયોજન વાત મનમાં વિચારેલી નથી. હા, કોઈ પણ પુસ્તક લખાય ને તો થોડું ઘણું એની વિચાર પ્રસ્તાવના થાય. જોગી બાપા હાથમાં કાગળ પેન લઈને પગથિયે બેઠા અને પહેલી વહેલી શરૂઆત કરી કે 8 મહિના વાતો તો ઘણી કરી છે, એમાંથી યાદ શું રહીએ, એટલે કે આખા વચનામૃતનો સાર હું કહી દઉં તમને.
આ એક હરિભક્ત માટે જ તેઓ અહીં આવેલા. ઘણી મથામણના અંતે યજમાનને ઘેર જઈ સ્વામીશ્રીએ અલ્પાહાર અંગીકાર કર્યો અને પ્રાસંગિક કથાનો લાભ આપ્યો. ત્યારબાદ અહીંથી 10 વાગે ડલાસ જવા નીકળ્યા. એ રાત્રે ધુમ્મસ ધરતી પર ઉતરી આવેલું, તેથી ગાડી ચાલકને અંતર કાપતા ખાસો વિલંબ થયો અને સ્વામીશ્રી રાત્રે 2:30 વાગે ડલાસ આવી પહોંચ્યા. જેમ ભુવન ભાસ્કર સૂર્ય પૃથ્વી પરના એક એક ફળ ફૂલની ખબર લેવા ખૂણે ખૂણે પહોંચી જાય છે, તેમ આ વખતના વિચરણમાં સ્વામીશ્રી સૌ જનને સુખી સુખ આપ્યા રે દુઃખી રહ્યું નહીં કોઈની રીતે ઘૂમતા હતા. તારીખ 25 ઓક્ટોબરના રોજ પ્લેનો, રિચાર્ડસન, ગ્રીનવિલ, ગાર્લેન્ડ વગેરેને લાભ આપતા સ્વામીશ્રી આજે ડલાસના ઇસ્કોન મંદિરે સભા કરી ઉતારા તરફ જઈ રહેલા ત્યારે માર્ગમાં એક નિશ્ચિત જગ્યા બતાવતા હરિભક્તોએ કહ્યું, બાપા, આ સ્થાને અમેરિકાના લોકપ્રિય પ્રમુખ કેનેડીનું ખૂન થયું હતું. આ વિગત સાંભળતા જ તેઓએ તેઓની સદગતિ થાય અને સત્સંગમાં જન્મ લઈ શ્રીજી મહારાજનો સિદ્ધાંત સમજે તથા સૌને સમજાવે તેવી શુભેચ્છા સાથે ધૂન પ્રાર્થના કર્યા. જણ જણ પ્રત્યે ઝૂઝવું કર્યું ચાલતું મોક્ષનું કામની રીતે સ્વામીશ્રી વિચરતા. જાણે અજાણે, ભાવે કુભાવે, પ્રત્યક્ષ પરોક્ષ રીતે કોઈ પણ રીતે જે જીવ પોતાના સંબંધ પામે તેને ઉગારવાનો દૃઢ નિર્ધાર તેઓના વર્તન વિચરણમાં જણાઈ આવતો. તેઓનું આવું સાનિધ્ય તારીખ 26 ઓક્ટોબરના રોજ ઇરવિંગના નાનુભાઈ માટે પારસમણી તુલ્ય સાબિત થયું. છેલ્લા 44 વર્ષથી સિગારેટના બે હિસાબ ખોખા ખાલી કરતા રહેલા આ યજમાનને સ્વામીશ્રી તેઓના ઘેર પધાર્યા ત્યારે સ્વયંભૂ જ પ્રેરણા થઈ કે મારે સિગારેટનું વ્યસન છોડવું છે. તેઓ કહ્યું, બાપા, 44 વર્ષનું વ્યસન હતું. ઘણા લોકોએ તે છોડાવવા માટે પ્રયત્નો કર્યા, ભલભલા કહી ગયા, પણ કોઈનું માન્યું નથી. સાચું કહું તો બાપા, બૈરું છોડું પણ બીડી ન છોડું, કારણ કે તે બૈરા કરતાં પહેલાં આવેલી. પણ આજે તમારા વચને આ વ્યસન છોડું છું. એમ કહેતા તેઓ હાથમાં જળ લઈ પ્રતિજ્ઞાબદ્ધ થયા. સ્વામીશ્રીના આવા ઉર્જાસભર સાનિધ્યનો અનુભવ આજે ફોર્ટ વર્થમાં આવેલા સાઉથ વેસ્ટર્ન પેટ્રોલિયમ કંપનીના અમેરિકન અધિકારીઓને પણ થઈ રહ્યો. તેઓએ સ્વામીશ્રીને આગ્રહપૂર્વક પોતાના આંગણે તોડાવેલા. કોન્ફરન્સ રૂમમાં મુખ્ય અધિકારી થોમસે ભાવભીનો સત્કાર કરતા વાત વાતમાં સ્વામીશ્રીને પૂછ્યું, અમેરિકામાં ટેક્સાસ રાજ્ય કેવું લાગ્યું? ખેતી, ખનીજ ઉદ્યોગથી સમૃદ્ધ રાજ્ય છે. એમાં ધર્મની પ્રવૃત્તિ વધે તો સોનામાં સુગંધ પડે. સ્વામીશ્રીએ સ્પષ્ટ અભિપ્રાય આપ્યો. આ માટે તે અમેરિકાનું અતિ સુંદર મંદિર કરવા વિનંતી કરી. ત્યારે સ્વામીશ્રી તરત જ બોલ્યા, એટલા માટે જ અમારું વિચરણ છે. જ્યાં ભક્તોનો સમુદાય હોય ત્યાં અમે મંદિર સુંદર કરીએ છીએ. વિચરણનો આ હેતુ જણાવી સ્વામીશ્રીએ તેઓને અંગ્રેજીમાં હસ્તાક્ષર કરી સાંપ્રદાયિક સાહિત્ય ભેટ આપ્યું. ત્યારે અધિકારીઓએ પણ મડાગાસ્કર ટાપુ પર ઉગતો વિરલ છોડ ટેક્સાસની સ્મૃતિરૂપ બટન અને પધરામણી ભેટ સ્વામીશ્રીને ધરી. તેઓની થોડી મિનિટો પણ ઘણી મોંઘી પુરવાર થાય તેવા 15-20 અધિકારીઓ આ પ્રસંગે પોણો કલાક સુધી સ્વામીશ્રીની આસપાસ ઘૂમતા રહ્યા. આ બાબત કંપનીના કર્મચારીઓ માટે કુતૂહલનો વિષય બની રહી. તારીખ 27 ઓક્ટોબરની સવારે ડલાસથી શરૂ થયેલી સ્વામીશ્રીની મુસાફરી 1120 કિલોમીટરની હતી. તેથી સંતોએ સ્વામીશ્રી મોટરમાં આરામ કરી શકે તે રીતે તેઓનું આસન પાથરી રાખેલું. પણ મોટર પાસે આવતા સ્વામીશ્રીએ આસન કઢાવી નાખ્યું અને પોતે આગળની બેઠક પર જ બિરાજ્યો. જેવું ગાડીનું પડ્યું ફર્યું કે તેઓની કલમ પણ કાગળ પર ફરવા લાગી. પત્રલેખનનું કાર્ય પૂરું થયું એટલે તેઓની આંખો ભાગવતના પુસ્તક પર ફરવા લાગી. આમ સતત 4.5 કલાક સુધી તેઓ સેવા સદવાંચનમાં જ પરોવાયેલા રહ્યા. મોટરની બંને બાજુથી પસાર થતા ભૂખંડો પ્રાકૃતિક રમણીયતાથી ફટાફટ થતા હતા. વાદળોની હાડિયાદોડીથી ભૂરો આકાશ પળે પળે નિત નવી છટાઓ ધારણ કરી રહેલો, પણ સ્વામીશ્રીના ધરતી, આકાશ અને દુનિયા કંઈક જુદા જ રહ્યા. બપોરે 2 વાગ્યે વિશ્રામ માટે કાફલો થોભ્યો. સિમેન્ટની સુંદર છત્રીઓ બનાવેલી બેઠકો પર સ્વામીશ્રીએ સાથે લીધેલું ભાથું અંગીકાર કર્યું.
તે પછી બપોરની કથા કરી પુનઃ પ્રવાસ શરૂ કર્યો. લુસિયાના, મિસિસિપી રાજ્યો વટાવતા સ્વામીશ્રી રાત્રે 9 વાગ્યે અલાબામા રાજ્યના બર્મિંગહમ શહેરમાં આવી પહોંચ્યા. અહીં સેમરોક મોટેલમાં ઉતારો કરી રાતે સ્થાનિક ભક્તો સાથે બેઠા. આખા દિવસનો પ્રવાસ કર્યો હોવા છતાં નિરાતે સૌનો પરિચય કેળવી 12:30 વાગ્યે આરામમાં પધાર્યા. તારીખ 28 ઓક્ટોબરની સવારે બર્મિંગહામથી નીકળી સ્વામીશ્રી એથેન્સ આવી પહોંચ્યા. અહીં એક દિવસના રોકાણ દરમિયાન હન્ટ્સવિલ અને ફ્લોરેન્સમાં પધરામણીઓ કરતા તેઓને આજે કોઈ વિશેષ વિચરણ વિના પણ 400 કિલોમીટરની મુસાફરી થઈ રહી. તેને અનુસરતા સ્વામીશ્રી તારીખ 29 ઓક્ટોબરના રોજ એથેન્સથી ડબલિન જવા નીકળ્યા. જ્યોર્જિયા રાજ્યનું આ ગામ 480 કિલોમીટરના અંતરે હતું. ત્યાં પહોંચવાનો આખો રસ્તો જંગલમાંથી પસાર થતો હતો. પાનખર ઋતુને કારણે હરિયાળીનું સોનેરી, ગુલાબી, જાંબલી રંગોમાં રૂપાંતર થઈ ગયેલું. તેથી રંગબેરંગી વૃક્ષો, પહાડોના ઢોળાવ અને ખીણોની મનોહારી સૃષ્ટિ વિલસી રહેલી. પરંતુ આજે સ્વામીશ્રી પત્રલેખનમાં જ મશગુલ રહ્યા. દિવાળી અને નવા વર્ષના દિવસો નજીક આવી રહેલા હોવાથી ટપાલોમાં નૂતન વર્ષના આશીર્વાદ વિશેષ લખવાના થતાં તેઓ સેવાની સૃષ્ટિમાં જ વિહરતા રહ્યા. આ રીતે રાતે 8 વાગે જોર્જિયામાં ચંદુભાઈ પટેલની મોટલ પર પહોંચેલા તેઓ અહીં પણ નિત્યકર્મથી પરવારી મોડી રાત સુધી પત્રલેખનમાં રત રહ્યા. ત્યારબાદ સંતો યુવકો સાથે ગોષ્ઠીમાં બેઠા. સમગ્ર દિવસ દરમિયાન ભરચક કાર્યક્રમ અને ભરપૂર પ્રવાસ રહ્યા હોય છતાં સ્વામીશ્રી સૂતા પહેલા પા અડધો કલાક સંતો યુવકોને અચૂક બ્રહ્માનંદ કરાવતા. કાર્યભારની નીચે તેઓ કુટુંબને કચડાવા દેતા નહીં.